નમસ્કાર. દર વર્ષે છે ને, એક શબ્દ એવો છે જે આપણને આમ વારંવાર સંભળાયા કરે છે, બજેટ. પણ આ બજેટ છે શું અને આપણા માટે આટલું બધું જરૂરી કેમ છે ભાઈ? તો ચાલો આજે આ બજેટને એકદમ સાવ સાદી ભાષામાં સમજીએ. ફેબ્રુઆરી મહિનો આવે ને એટલે તમે જુઓ, ટીવી ખોલો, છાપું વાંચો કે પછી સોશિયલ મીડિયા, બધે જ બસ એક જ શબ્દ ગુંજતો હોય છે, બજેટ. દરેક જગ્યાએ એની જ ચર્ચાઓ ચાલતી હોય. પણ સવાલ એ છે કે આખરે આ બજેટમાં એવું તે શું છે? કેમ આટલું બધું મહત્વનું છે અને આપણા રોજિંદા જીવન પર એની શું અસર પડે છે? ચાલો આ બધા સવાલોના જવાબ શોધીએ. તો સૌથી પહેલાં આપણે એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ કે ભાઈ, આ બજેટ છે શું? આમ તો શબ્દ સાંભળવામાં થોડો ભારે લાગે, પણ સાચું કહું તો એનો અર્થ એકદમ સીધો અને સરળ છે. જો, બજેટ એટલે બીજું કંઈ નહીં પણ સરકારનો આવનારા આખા વર્ષ માટેનો આવક અને ખર્ચનો હિસાબ. એમ સમજો કે જેમ આપણે આપણા ઘરનો હિસાબ કિતાબ રાખીએ છીએ ને, કે ભાઈ પગાર ક્યાંથી આવશે અને પછી એ પૈસા ક્યાં ક્યાં વપરાશે, બસ બિલકુલ એ જ રીતે સરકાર આખા દેશને ચલાવવા માટે એક નાણાકીય પ્લાન બનાવે છે. હવે આ સરકારી હિસાબમાં મુખ્યત્વે બે જ વસ્તુઓ હોય છે. એક તો સરકારની આવક, એટલે કે સરકાર પાસે પૈસા ક્યાંથી આવે છે, અને બીજું છે સરકારનો ખર્ચ, મતલબ કે એ પૈસા ક્યાં જાય છે. ચાલો આ બંનેને જરા નજીકથી જોઈએ. તો સરકાર કમાય છે ક્યાંથી? એમની મુખ્ય કમાણી થાય છે આપણા જેવા સામાન્ય લોકો જે ટેક્સ ભરે છે એમાંથી. જેમ કે આપણે જે કમાઈએ એના પર ઇન્કમ ટેક્સ આપીએ છીએ અને આપણે જે પણ વસ્તુઓ ખરીદીએ કે સેવાઓ લઈએ એના પર જીએસટી લાગે છે. હવે આ જ ભેગા થયેલા પૈસા સરકાર દેશના વિકાસ માટે વાપરે છે, જેમ કે નવી રેલવે લાઈનો નાખવી, ખેડૂતોને મદદ કરવી, નવી હોસ્પિટલો બનાવવી અને હા, જરૂરિયાતમંદ લોકોને સબસિડી આપવી, જેથી એમને જરૂરી વસ્તુઓ થોડી સસ્તી મળી રહે. પણ એક મિનિટ, જરા વિચારો કે જો સરકારનો ખર્ચ એની આવક કરતાં વધી જાય તો શું થાય? આ એક બહુ મોટી વાત છે અને અર્થશાસ્ત્રમાં આ પરિસ્થિતિ માટે એક ખાસ શબ્દ છે, જેના વિશે આપણે હવે વાત કરીશું. જેમ આપણા ઘરમાં ક્યારેક આવક કરતાં ખર્ચો વધી જાય તો કેવી મુશ્કેલી ઊભી થાય છે, બરાબર ને? આખા મહિનાનું બજેટ ખોરવાઈ જાય. બસ, સરકાર માટે પણ આ એટલી જ મોટી સમસ્યા છે. તો આ પરિસ્થિતિને કહેવાય શું? આને કહેવાય છે રાજકોષીય ખાધ, અંગ્રેજીમાં જેને ફિસ્કલ ડેફિસિટ કહે છે. એકદમ સાદી ભાષામાં કહીએ તો સરકારની આવક અને ખર્ચ વચ્ચેનો જે તફાવત છે એ જ. મતલબ કે જ્યારે ખર્ચ વધી જાય ત્યારે જેટલા પૈસા ખૂટે છે એ ખૂટતી રકમને જ રાજકોષીય ખાધ કહેવાય છે. અને હા, આ ખાધને પૂરી કરવા માટે સરકારને ઘણીવાર બજારમાંથી પૈસા ઉધાર પણ લેવા પડે છે.
પણ આ બધી મોટી મોટી વાતો, રાજકોષીય ખાધ, આવક ખર્ચ, આ બધાથી આપણા રોજબરોજના જીવન પર શું અસર પડે છે? સરકારના આ હિસાબ કિતાબથી આપણને શું લેવા દેવા? હકીકત એ છે કે બજેટની સીધી અને ઊંડી અસર આપણા બધાના જીવન પર પડે છે. બજેટ આપણા જીવનને મુખ્યત્વે ત્રણ રીતે અસર કરે છે. પહેલું તો આપણા ઇન્કમ ટેક્સ પર, બીજું બજારમાં મોંઘવારી એટલે કે ચીજવસ્તુઓના ભાવ પર, અને ત્રીજું સરકાર જે નવી યોજનાઓ લાવે છે એના પર. ચાલો, આ ત્રણેયને એક એક કરીને સમજીએ. દરેક પગારદાર વ્યક્તિ બજેટના દિવસની રાહ જોતી હોય છે. કેમ? કારણ કે બધાને જાણવું હોય છે કે આ વખતે ટેક્સમાં કેટલી રાહત મળશે. જો ઇન્કમ ટેક્સના નિયમો એટલે કે સ્લેબમાં કોઈ ફેરફાર થાય ને, તો એની સીધી અસર હાથમાં આવતા પગાર પર પડે છે. એના સિવાય બજેટમાં કસ્ટમ ડ્યુટી જેવા બીજા ટેક્સમાં પણ ફેરફાર કરવામાં આવે છે. આ એ ટેક્સ છે જે બહારના દેશોમાંથી આવતી વસ્તુઓ પર લાગે છે. તો એનાથી એ નક્કી થાય છે કે કઈ વસ્તુઓ, માની લો કે મોબાઈલ ફોન કે પછી ગાડીઓ, સસ્તી થશે અને કઈ વસ્તુઓ મોંઘી. અને આની સીધી અસર આપણા ઘરના બજેટ પર પડે છે. અને હા, બજેટ એટલે ખાલી આંકડાઓની રમત નથી. સરકાર આ દિવસે ખેડૂતો, મહિલાઓ અને યુવાનો માટે ઘણી બધી નવી કલ્યાણકારી યોજનાઓની પણ જાહેરાત કરે છે અને આ યોજનાઓથી દેશના લાખો લોકોને સીધો ફાયદો પહોંચે છે. તો હવે મૂળ સવાલ એ જ છે કે આવનારું બજેટ આપણા માટે શું લઈને આવશે? શું એ આપણા ખિસ્સા પરનો બોજ વધારશે કે પછી થોડી રાહત આપશે? કારણ કે યાદ રાખજો, આ બજેટ ફક્ત એક દિવસની જાહેરાત નથી, પણ આવનારા આખા વર્ષ માટે દેશનું અને આપણા સૌના આર્થિક ભવિષ્યનો એક આખો રોડમેપ છે.